તો ભૂમિ દીદી, હું તમારા માટે એક ગિફ્ટ લાવી છું.
ભૂમિ માટે ગિફ્ટ આવી હો.
કંઈક અવાજ આવે છે પણ હું હોય તો ખબર નથી. ફાઇનલી ગિફ્ટ ખોલવાનો ટાઈમ આવી ગયો છે.
લે ખોલ.
તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? આયો કે બધા મજામાં જ હશો અને સ્વાગત છે તમારું એક અમારા બીજા નવા વ્લોગમાં. તો જોઈ લ્યો, જાગી ગઈ અને બ્રશ બ્રશ બધું કરી લીધું છે અને મેડમને બધા નીચે અને આપણે અહીંયા ઉપર શિવ જો અગાસી ઉપર અને અંદર છે આ મેહુલભાઈનું ઘર છે આવું કંઈક. જોવો તમે, બતાવું અને બધા શું કરે છે બતાવું. જોઈ લ્યો, બધા હવે નાસ્તાની તૈયારી કરે છે અને મેહુલભાઈ અહીંયા છે.
હાય, ગુડ મોર્નિંગ.
શું કરે બધા? Good morning.
Good morning. ચા બનાવી લેવી પછી નાસ્તા કરવા બેઠી.
જોઈ લ્યો, તો ભૂમિ દીદીને ચા બનાવે છે અને આ અહીંયા છે.
આ છે ને મારા સાસુનું ઘર છે. અત્યારે અમે આયા છીએ મારા સસરાના ઘરે.
જોઈ લ્યો. તો કઈ નહીં મિત્રો, ચાલો નાસ્તો કરવાનો છે તો હવે નાસ્તો કરી લઈ. ને મેહુલભાઈ જો બધી તૈયારી કરે નાસ્તાની. અત્યારે બધો નાસ્તો લઈ આવ્યા છે, ગાંઠિયા ને ખમણ ને બધું.
હા, હાલો નાસ્તો કરવા.
નાસ્તો કરી લે. અને મિત્રો તમને વાત કરું ને કે મેહુલભાઈ અમને 2 દિવસની અંદર એટલા હાચવા છે, એટલા હાચવા ને કે એમનો આભાર માની શકું ને એટલો ઓછો છે. જેટલો આભાર માનું ને એટલો મેહુલભાઈનો આભાર ઓછો છે.
ના બાપા, મહેમાન કહેવાય, મહેમાનને હાચવવા ન પડે.
હા, તો કઈ નહીં મિત્રો, ચાલો હવે નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. આગળ કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો.
જેઠાલાલ જવું છે મેહુલભાઈ ફોનમાં.
શું અને આ જેઠાલાલ જોયે છે. તો જો મિત્રો, બધા નાઈટ રેડી થઈ ગયા અને બધા બેઠા છે. જોઈએ ભૂમિ દીદી આયા છે,
ગરમી બહુ થાય, લાઈટ વહી ગઈ.
લાઈટ વહી ગઈ અને મેહુલ
2 વાગ્યા થઈ લાઈટ આવશે, સવારની વહી ગઈ. કાનિલભાઈ બહુ ગરમીના હેરાન થયા અત્યારે.
અરે અને જોઈ લે બધા બેઠા. ભૂમિ દીદી આયા, આ આયા ને હું આયા.
તો જો મિત્રો, મેં ભૂમિ દીદી માટે એક ગિફ્ટ લીધું છે. આ ગિફ્ટમાં શું હશે તમે કમેન્ટમાં કહેજો. અને હવે હું ભૂમિ દીદીને આ ગિફ્ટ દેતા આવું. તો એ બારે બેઠા છે તો હું દેતા આવું. તો ભૂમિ દીદી, હું તમારા માટે એક ગિફ્ટ લાવી છું.
લે, ભૂમિ માટે ગિફ્ટ આવી હો.
લે ચલો ખોલવી.
તો એમાં શું હશે તમે વિચારો.
હશે આ કંઈક અવાજ આવે છે પણ હું હોય તો ખબર નથી.
શું હશે ભૂમિ? શું હશે? બોલ લાગે, બોલ.
ના ના, એટલો બધો નથી અવાજ આવતો પાછો.
શું હશે? હા, તે ખોલી નાખવું હે ને ભૂમિ?
ના ના, અત્યારે નહીં ખોલ્યું, અત્યારે નહીં, લાસ્ટમાં.
કેમ લાસ્ટમાં?
હા ચલો, તો તમે લોકો જોજો, હું લાસ્ટમાં ગિફ્ટ ખોલીશ. આમાં શું હશે જરા કમેન્ટ કરજો.
ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહીજો.
તો મિત્રો હવે અમારે જવાનું છે અહીં એક પ્રખ્યાત હાડરવાળા મેલડીમાં છે, ત્યાં જવાનું છે. તો હવે ત્યાં બધા જઈ, તો જોઈ લે બધા રેડી થાય છે.
બધા. તો હવે ત્યાં જવાનું હોય તો ચાલો હવે ત્યાં મેલડીમાં જઈને જ મળશી. તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો.
આ જો
અમાર સ્વીટી લઈ લીજો વ્લોગમાં.
આમાં સ્વીટી લેજો.
અને જો આ સ્વીટી, આનું નામ સ્વીટી છે, મસ્ત મજાનું.
સીટુ હે સીટુ નહીં સીટુ
સ્વીટી મસ્ત મજાની છે, બધાને હેત જ કરતી હોય.
સીટી કોલ દે તો સીટી કોલ દે સીટી મેં દે તો કોલ દે.
કોલ દે, કોલ દે સ્વીટી.
મારું તો માને જ નહીં.
બોલ દે. હા, જઈ લે.
જોયું જોયું, મારું ન માને, યાનું જ માને.
એની સ્વીટી એટલે ઈ રિહાઈ હે કે હવે બીજી સ્વીટી આવી ને તો કે મારું કાંઈ નથી ઓલું નાખતા
એટલે એ મારે
કે એમ કે મારું માન તમે લઈ ગયા એટલે તમને કોલ નથી દેતી.
ચાલો
ઈ વાત સાચી છે.
વાત
એમાં એવું છે કે મિત્રો કે પેલા હે ને મેહુલભાઈ રહ્યા ને એ આ સ્વીટી ને જ સાચવતા હતા અને પછી એમને આ નવી સ્વીટી
પછી આ નવી સ્વીટી આવી.
માં સ્વીટી આવી ગઈ એટલે
એટલે પછી એટલે એને દુઃખ લાગી ગયું ને એટલે એમને કોલ નથી દેતો.
ઈ કે હું આમનું નહીં માનું, આમનું માનીશ કે ગમે એમ તોય કે અમારે
એમ કે.
તો ચાલો હવે ફાદરવા મેલડીમાં આપણે જઈએ દર્શન કરવા.
ઘરનું.
રવિવારે આજે.
તો જો મિત્રો મેલડીમાં આપણે પહોંચી ગયા, ગાડી અહીંયા પાર્ક કરી દીધી અને આ બાજુ મેલડીમાં મંદિર છે.
અહીંયા તમે ગરદી જોઈ શકો.
અને તમે જો આજે કેટલા બાઇકની લાઈનો છે અને ગળદી તો બહુ જ હશે એવું દેખાય છે, કારણ કે બાઇકની પાર્કિંગમાં લાઈન જેટલી થઈ ગઈ છે. અને જો આ બાજુ
આજે શ્રીફળ ને એવું લઈ લીધું છે.
હાલો હવે શ્રીફળ વધેરવાનું છે, આગળ જઈ મંદિરે.
અત્યારે જો અનિલભાઈ શ્રીફળ ને એવું વધારીને મેલડી માના દર્શન કરવા જાય છે. અહીંયા ભૂમિ ને આરતીબેન પણ દર્શન કરે છે.
હવે ક્યાં જવાનું મેહુલભાઈ?
હવે આપણે જઈશું બીજા મેલડીમાં. અહીંયા રસ્તામાં જ આવે છે,
એ મેડીમાં કહેવાય.
એ સીમાડાના મેલડીમાં કહેવાય. ત્યાં પણ આવું પબ્લિક થોડુંક ઓછું હોય છે. તો ચાલો હવે ત્યાં જઈએ આપણે.
તો જો મિત્રો અહીંયા સીમાડાવાળા મેલડીમાં છે, ત્યાં પણ આપણે દર્શન કરવા આવ્યા છીએ. ને જો તમને બતાવું મેલડીમાનું મંદિર. તો મિત્રો દર્શન કરી લીધા છે અને હવે આપણે અહીંથી નીકળી ગયા છીએ અને હવે આપણે જવાનું છે મોલમાં.
ચોકલેટ
તો ખરીદી કરવા જવાનું હોય તો ત્યાં જઈશી અને તમને બતાવશી. ચાલો કેવો મોલ છે તે બોટાદમાં. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો.
નીંદરે ચડી.
જોઈ લ્યો આને નીંદર આવે છે. તો જો મિત્રો હું તમને કહેતો હતો ને કે અમારે મોલમાં આવવાનું છે. મોલમાં કઈ વસ્તુ જ લેવાની જ નથી હો મિત્રો. આ તો અમથા એસી ખાવા, એસી ની હવા ખાવા જાય ભાઈ.
क्या क्या बोला तूने?
જોઈ લ્યો મેડમ અહીંયા શું થાય છે?
તબિયત સારી નથી. આમ તો કહું છું કે ખરીદીમાં મજા આવે તો એ લેશી. કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. આગળ શું લેવું છે?
લગભગ તો મને કાંઈ આજે નહીં મજા આવે.
હા? એવું થાય. તને આ મજા આવતી લાગે રેકડી હાંકવાની,
ઓલી હે.
ટોલી હાંકવાની મજા આવતી લાગે. જોઈ લ્યો,
રેકડી કેતા ને બકાલા નથી.
આ બકાલા રેકડી જેવું છે, પણ આને ટોલી કહેવાય.
હા, એ હોય ને તો જો આમ ધક્કો દેવો પડે, આમ ધક્કો દેવો પડે. આ હે તો સ્લોલી સ્લોલી આયલું જાય.
હા, સ્લોલી સ્લોલી. જોઈ લ્યો મિત્રો, આટલી વસ્તુ લીધી છે. કઈ નહીં મિત્રો, ચાલો હવે બહાર જવાનું છે.
જો અત્યારે ખરીદી કરીને હવે નીકળવી છીએ.
તો જો મિત્રો, આપણે આટલી વસ્તુ લઈ લીધી છે.
તો જો મિત્રો, ખરીદી કરી લીધી છે અને હવે જવાનું ઘરે અને શું શું ખરીદી કરી તમને બતાવું.
જો ભૂમિ એક આવું લેવરાયું છે ચોકલેટ,
આ દીદી એ બિસ્કીટ.
ગુંડે લીધું છે, પછી ચેવડો લીધો છે, લંચ બોક્સ, મેગી બધું લીધું છે.
હા, જોઈ લ્યો.
મેગી,
જો મિત્રો, ઘણી ખરીદી કરી લીધી અને હવે ભરે છે બેગમાં.
અને અત્યારે ઉનાળો બહુ જ ચાલુ છે એટલે ઠંડી બોટલ લઈ લીધી છે.
જો
વેફર.
હવે જવાનું છે ક્યાં મેહુલભાઈ?
હવે આપણે જઈશું ઘરે, ઘરે મેગી બનાવશું.
ઘરે. ચાલો મિત્રો, હવે જવાનું છે ઘરે, તો ઘરે જઈને જ મળશે.
મેગી બનાવવાની છે મેહુલભાઈને.
તો મિત્રો, હવે આજે તો આપણે એન્જોય જ કરવાની છે. તો હવે જોઈ લ્યો, આવી ગયા છીએ આઈસ્ક્રીમ, હોકો આઈસ્ક્રીમમાં આઈસ્ક્રીમ ખાવા.
હાલો
અને
આજે ભૂમિ ગુજરાતી કેટલી પીવે.
કેમ આટલું બધું પીવો હો?
છાંટા ઉડાડે.
કુદરત બહુ બીક લાગે.
ચાલો આપણે આગળ જઈએ આઈસ્ક્રીમ ખાવા અને આગળ મળીએ ત્યાં. તો જો મિત્રો, આઈસ્ક્રીમ ને ગુલ્ફી ને બધું મંગાવી લીધું છે.
તો ચાલો આઈસ્ક્રીમ ખાવા.
જઈ લ્યો. ભૂમિ દીદી, તમે કેવો મંગાવ્યો?
ભૂમિ જો એનો અલગ છે, પિસ્તા, કેસર પિસ્તા,
અલગ છે આ કેસર, કેસર પિસ્તા.
પિસ્તા. અમે અમેરિકન મંગાવ્યો અને તમે
અમેરિકન
હું તો નામ ભૂલી ગયો.
क्या क्या बोला तूने?
હું તો નામ ભૂલી ગયો.
નામ ભૂલી ગયા હે. ચાલો અમે આઈસ્ક્રીમ ખાઈ લઈ અને પછી મળીએ. નહીં અને
અને મેં મંગાવી છે ચોકબાર.
ચોકોબારમાં. કઈ નહીં મિત્રો, ચાલો આઈસ્ક્રીમ ખાઈ લઈને પછી મળીએ. મિત્રો, તમને એક વાત કહી દઉં કે મેહુલભાઈ છે ને એક સ્પેશિયલ મસ્ત મજાની મેગી બનાવે. એમને એક વ્લોગ બનાવ્યો હતો, મેં જોયો હતો, તો મને એમ થયું કે આપણે પણ આજે અહીંયા મેગી ખાવી છે. તો જોઈ લ્યો, મેહુલભાઈ મેગી બનાવે છે આપણી માટે.
હા, તમારે ખાવી હોય તો આવજો અમારા ઘરે.
મસ્ત. જેને પણ મેગી ખાવી એ મેહુલભાઈના ઘરે આવી જાજો.
હા,
અને તમને બતાવું કે આ બાજુ શું કરે છે. જો એક અહીંયા મોબાઈલ જોવે છે અને એક અહીંયા આરામ કરે નહીં.
જોઈ છીએ અમે.
મેહુલભાઈએ આપણને જોઈ લ્યો, અમારી ડિસ્પ્લેમાં અમારો વ્લોગ ચાલુ કરી દીધો છે. જો અમે બધા આ ભૂમિ દીદી આયા છે, આ આયા છે અને અમે અમારો વ્લોગ એલઈડી ટીવીમાં જોવી છે. જોઈ લ્યો, અમારો વ્લોગ આમાં જોવી. હવે ટીવીમાં આવ્યા એવું લાગે થોડું. અમે મિત્રો એલઈડી ટીવીમાં આજે જોઈ અમારો બ્લોગ, અમારો ખુદનો બ્લોગ, તો અમને બહુ મજા આવે એવું. આપણો બ્લોગ ટીવીમાં જોઈએ તને કેમ લાગે?
આવી ગયા છે ને આ બધું ડેકોરેશન કર્યું છે અને બધા.
તો જો મિત્રો, અમે મેગી બની ગઈ છે અને હવે બધા મેગી ખાવા માંડ્યા છે. અને મેહુલભાઈ નો મેગી નો બ્લોગ જોઈ. તમે એમ કીધું હતું ને કે મેગી બનાવો તો કોઈ આવો, તો અમે આજે મેગી ખાવા આવ્યા સ્પેશિયલ.
હા,
આજે મેગી તો બનાવી જ આપવી પડશે.
સ્પેશિયલ મેગી ખાવા અનિલભાઈ આયા આજે.
તો જોઈ લ્યો, મેગી બનાવી નાખીએ. તો ચાલો હવે બધા મેગી ખાય છે, તો આપણે મેગી ખાઈ લઈએ.
બહુ મજા આવે એની મેગી તો બહુ જ.
અને કેવી બની છે મેગી, તમને કેમ લાગે?
બહુ જ મસ્ત ટેસ્ટ. મને તો બહુ જ ભાવે.
ચાલો હવે મસ્ત મજાની મેગી બનાવી છે, તો હવે આપણે મેગી ખાઈ લઈએ, પછી મળીએ.
ચલો ગાઈસ, તો અત્યારે ફાઇનલી ગિફ્ટ ખોલવાનો ટાઈમ આવી ગયો છે. હું ખોલ નાખું ને ગિફ્ટ?
હા, હવે તો મિત્રો, આપણે જે ભૂમિ દીદીએ કીધું હતું કે આપણે આ છેલ્લે ગિફ્ટ ખોલશી કે આપણે અત્યારે સસ્પેન્સ રાખી છે, તો હવે ફાઇનલી ટાઈમ આવી ગયો છે અને આપણે શું ગિફ્ટ કર્યું છે એ અત્યારે હવે ભૂમિ દીદી ખોલશે.
હા, ક્યારનું સસ્પેન્સ જે રાખ્યું હતું
હા,
અને પેલા તો તમે વિચારી લો કે આમાં શું ગિફ્ટ અમે લાવ્યા છીએ.
શું હશે?
કે હાલ તો આ હાલ્યું જ ખરા, કઈ
થોડુંક પણ એટલું બધું નથી હાલતું.
સાબુ નહીં થાય પણ ડવ
હા, ડવ આપવું છે.
શું હશે આની અંદર એ ખબર નથી પડતી.
ચલો ખોલી જ લેવી ફાઇનલી.
અનિલભાઈ ને અમે ઘણું પૂછવાનું ટ્રાય કરી, પણ અનિલભાઈ કઈ કીધું નહીં અમને ક્યારના.
પણ હા,
એ કે તમે ખોલશો ત્યારે જ ખબર પડશે.
અને કે તમને ગમશે એમ ફેવરિટ છે. ચલો તો હવે હું ગિફ્ટ ખોલી નાખું. શું લાયા છે આરતી બેન અને અનિલભાઈ જોવી.
अभी मजा आएगा ना।
કઈક ટેડી બેડી એવું લાગે છે મને.
રેડી હે અનિલભાઈ?
તમે ખોલીને જોઈ લ્યો ને.
લે ખોલ.
ઓ અમારા તોડ.
बात करो।
આ લે.
આ પાંડા.
હા, પાંડા.
ફેવરિટ છે પાંડા, એટલે અમે પાંડા લઈ દીધું છે એને.
ભૂમિએ જે મને, હા, જે ભૂમિ માટે આપણે લાયા હતા એ જ પાંડા, એવું જ છે, સેમ ટુ સેમ.
એ તમે લાયા હતા?
એટલે ભૂમિ મારા માટે લાવી હતી, પણ મને આપ્યું નથી, ભૂમિએ જ રાખ્યું છે.
હા,
ખાલી કહેવાનું મને ગિફ્ટમાં આપ્યું છે.
હા, જોયું કેવું ખોટું બોલે.
હવે ભૈયા કંઈક રાખી લેજો.
હા,
મિત્રો, થયું કે ભૂમિ દીદીને એમને પાંડા બહુ જ પસંદ છે, તો આપણે પાંડા કે એવું કંઈ ગિફ્ટ કરી. તો મેં વિચાર્યું, પછી મેં પાંડા એમની માટે ઓનલાઈન મગાવ્યો, કારણ કે મને એમ હતું કે એમને પાંડા ને એવું બહુ ગમે છે, તો આપણે ઓનલાઈન મગાવી પછી ગિફ્ટ કર્યું એમને.
હા,
તો હવે ખોલશે.
હાલો બતાવું તમને.
જો સેમ મેં જો મેં હું લાવી બધો એવો જ છે. તો આ થયો જો.
જોઈ શકો તમે, મસ્ત હે લાઈટ વાળો ને આ તમે જોઈ શકો. એ રાતે લાઈટ લબ જબા જગના મને વાડામાં બોલાવે.
મંગળવારની રાતે લાઈટ લપ જબાયું.
તો તમને કેવું લાગ્યું ગિફ્ટ?
બહુ બહુ એટલે બહુ મસ્ત.
બહુ મસ્ત.
હવે બેયને એક એક પાંડા થઈ ગયો બાસતી નહીં હો.
હા ભાઈ, ભાઈ એક એક રાખજો.
હું બાજુ છું. લે, આ મારો ને ઓલો તમારો.
હા,
મેં આપ્યો એ તમારો, નામને આપ્યો એ મારો. ઓકે,
ઓકે.
હા,
આ ભૂમિને જો અત્યારે panda.
thank you, thank you so much.
હા,
welcome.
મારી ફેવરેટ વસ્તુ છે પાંડા.
એટલે જ અમે પાંડા લઈ દીધા તમને.
ભૂમિને પાંડા આમ પણ બહુ ગમે હો.
Thank you.
ઘરે ઓસાડ વોસાડ બધું પાંડાનું જ છે.
ગમે આ જાવ ને. હા,
મેં વ્લોગમાં જોયું હતું કે તમે કેટલી પાંડાની વસ્તુ લીધેલી, એટલે અમને થયું કે ગિફ્ટ એવું જ લઈ અમે.
Thank you.
તો ફાઇનલી ગિફ્ટ ખોલી લીધું છે ભૂમિ દીદીએ, અને તમને બધાને ખબર પડી ગઈ કે ગિફ્ટમાં શું હતું.
લે, એ હું
તો જો મિત્રો, આ અમારું સસ્પેન્સ હતું, આ ગિફ્ટ હતી એ તમે જોઈ લીધી.
હા, બહુ એટલે બહુ મસ્ત હે. મને આ પાંડા બહુ એટલે બહુ ગમે છે.
મને બહુ ગમે.
આ પાંડા બહુ ગમે છે.
તો મેહુલભાઈને તો બે બે
Thank you અનિલભાઈ.
Thank you અનિલભાઈ અને આરતીબેન.
Panda થઈ ગયા.
તો જો મિત્રો, અમારે હવે જવાનું હતું તો છેલ્લે લાસ્ટમાં પણ જો ફ્રૂટ સલાડ
બોલ બાપા,
Fruit salad.
લઈ આવ્યા મેહુલભાઈ. જોઈ લે મિત્રો, હવે આપણે ફાઇનલી ઘરે જવાનું છે ને મેડમ થઈ ગયા છે કમ્પ્લીટ. જોઈ લ્યો, પેલા પેલા પેક કરી લીધા છે. અને હાલો મેહુલભાઈ, હાલો
હા, આવજો અનિલભાઈ.
હારું આવજે.
તમે આયા, બહુ મજા આવી ગઈ.
આવજો. હાલો આનંદભાઈ આવજો. બરોબર, આવજો ક્યારેક એ બાજુ, કઈ વાંધો નહીં. હાલો હવે આવજો.
હાલો.
કઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો.
ના બાપા ના, તમે રોકાણા નહીં, તમારી ભૂલ રોકાઈ ના હોય.
પછી તમે હવે આવજો એ બાજુ,
હા
બે દિવસ રોકાણ.
આવી એટલે ફાઇનલ જ આપે.
કઈ વાંધો નહીં. હાલો
હા, હાલો આવજો અનિલભાઈ.
હવે આપણે સંબંધી થઈ ગયા.
આવજો.
હા,
હા.
હાલો બાય બાય હો.
ચાલો આવજો, બાય બાય તમને બધાને.